હલો મિત્રો, નમસ્કાર. તો સ્વાગત છે આજના અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે અમે આવી ગયા છે સુરત કીમ, જ્યાં ગોળ બનાવવાની ફેક્ટરી છે. તો આપણે સંપૂર્ણ ગોળ બનાવવાની પ્રોસેસ જણાવીશું, અમારા ભયુભાઈને જણાવીશું અને તમને પણ વિડીયોમાં જોડાઈ રહેજો, મજા આવશે.
ખાઈને બતાવીશ ગોળ.
દેશી ગોળ બનાવવાનો પ્રોસેસ તેમજ અલગ અલગ જે વેરાયટી છે એ ગોળની આપણે બનાવીશું, સંપૂર્ણ બતાવીશું. તો ચલો આપણે મિત્રો ભયુને આ ગોળ કઈ રીતે બને. જો આ શેરડી છે,
હા, એ તો મને ખબર છે, મને બહુ શેરડી ભાવે.
આ શેરડી, આ શેરડીનો પૂરા થપ્પો છે, આ પૂળા છે, શેરડી મશીન છે.
પછી આ હા હા
આ લાઇટ વહી જાય ત્યારે મશીન આના ઉપરથી હાલે છે લાઇટ.
છે ને. હા,
અને અત્યારે આ મોટર ઉપરથી હાલે કોલું, અત્યારે લાઇટ ઉપરથી હાલે છે કોલું. જો આ મોટર છે,
હમ સ્પીડમાં હાલે.
અહીંથી આ હાલે, અહીંથી રોટર ફરે, ઓલું જનરેટર છે. પછી આ શેરડી અહીં નાખે,
એનો રસ મને દે.
રસ બને. કઈ રીતે રસ બને,
રસ ક્યાં હતો?
જો આ શેરડી નાખે છે કાપીને,
આ શું આવું?
આમાં નાખે, જાય જાય શેરડી નાખે ને
એટલે રસ ક્યાં જાય?
રસ ઓલા તવામાં હમણાં બતાવો તને. આ સોતા નીકળે નીકળે ને ફુગા કાઢી.
કેટલા?
આ છે એ આ મશીન છે, એ ફેરવવાનું સ્પીડમાં, અંદર ચકરડા હોય કેટલા બધા.
હાલો, હવે અમે ગોળ.
અહીંયા આ રસ નીકળે ને ધોમ, દસ રૂપિયાનો ગ્લાસ, અહીંયા રસ નીકળે છે.
હા,
આ બધી શેરડી છે સ્ટોકમાં,
તો ગોળ
અને એ જ અહીંયા નીકળે. અહીંયા કોથળામાં રસની ઓલે કામસ કાઢે ને એમાં નાખે, પછી અહીં રસ આવે.
આ ગોથરામાં શું હે?
જો જો આ રીતે હલાવે, અહીંયા ઉકાળવા માંડ્યું હમણાં. પછી આને હે ને આમાં નાખશે, એટલે એ પાવડો ઓલા સોડા ને એવું.
ના, શું હે?
તો આ ઉકળવા માંડ્યું છે, હવે રસ ઉકળવા માંડ્યું.
ખાવાનું હે?
એ નખોય નખોય
શું હે?
ચોખ્ખું કર્યું વાળો.
પપ્પા, એ હળગાવે ક્યાં?
ના અહીંયા
કેતા ઓ
ના નીચે રહ્યું, ભડકો થાય. નાચ નાચ ભાઈ નાચ, નાચ આ નાચ્યા રાખે ને
અંદર જવું હે?
અંદર ભડકો થતો. જો નીચે ગરમ હોય બહુ.
નીચે જવું હે?
જો થાય ને ભડકો.
એ ભાઈ બંધ નાખી.
તો જો ને ઉપર કાઢીને આમાં નાખે, પછી આમાં
ઓલામાં હોય
એમાં એ કચરો એમાં નાખે ને પછી આમાં આવે પાછું.
એને ઓલું
એમાં રસ છે. પછી આમાં વધારે ગરમ થાય, આનું આમાં નાખે.
પછી આયા.
પછી આ ગરમ વધારે થઈ જાય ને ફૂલ હમણાં કરશે, પછી આમાં આમાં નાખે, આમાં નાખે, પછી આમાં આવે,
હા વો હમ અરે મારે ગોળનો સ્વાદ ચેક કરો.
આમાં નાખે. આ ગોળનો સ્વાદ. તો
આ તો હું આ પપ્પા વાઈટ વાઈટ હું હે?
એ બધો કચરો નીકળે વધારાનો. આને ભરી જાવ એટલે ભાઈ લગાડી દે.
હવે કાઢે ઈ.
હા, હમણાં કાઢશે હલાવીને. હવે આ ફૂલ ગરમ થઈ ગયું છે એટલે ભાઈ ફાસ મૂકી દીધો. જો અહીં ધુમાડા નીકળે છે.
અને નાનો છોકરો એ ફોન જોતા જોતા તો તો આના જો બહુ પાતળી લેઝર હે કા, જો પાતળું હોય.
હે,
તો આમ તો જો આ ગોળ ને કેમ મસ્ત કરી દે જો તો.
ઓગાળ નાખે.
એમને આમ કરી લે, જો ગોઠવી લે મસ્ત.
સાચી દો એ ગોળ ના માર્યો.
આમાં
હમ
આટલું ઓલું દે.
હા, ખા જઈ
હમ
છે મસ્ત. તો પછી આ રીતે જો ગોળ નીકળી જાય.
તમને પાઇનેપલ ના જેવું લાગતું હોય છે. હા, આ પાઇનેપલ ના જેવું હે ને ગોળ હે.
હમ
જો આયા
આ ગોળના બોક્સ પછી ભરાઈ જાય. રેડી. આ રીતે ગોળના બોક્સ બનાવી જાય.
માજો બે તો ઉલટા હે. જો ગોળના બોક્સ
આ ગોળના બોક્સ છે.
ઘણા બધા હે, પૂરાય નો થાય.
ગોળના ફાર્મનું નામ છે કેસર ગોળ ફાર્મ. જોઈ જાઓ મિત્રો, આ ગોળના બોક્સ પછી ભરાઈ જાય. રેડી. આ રીતે ગોળના બોક્સ બનાવી જાય.
માજો બે જો ગોળ.